હલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના ફરી વખત મારા ન્યૂ વિડીયોમાં LP Mer Vlog પર સ્વાગત છે બધા મિત્રોનું, radhe radhe. તો મિત્રો, આજે કથાનો ચોથો દિવસ છે, તો ચલો આપણે કથાની અંદર જઈશું અને લાગે છે ખૂબ જ શ્રોતા લોકો આવી ગયા છે, તો વિડીયોમાં સંપૂર્ણ જોડાઈ રહેજો મિત્રો અને radhe radhe કમેન્ટમાં લખજો. તો જય સિયારામ. તમે જોઈ રહ્યા છો શ્રદ્ધાળુ જે શ્રોતા લોકો ખૂબ જ વધારે આવી ગયા છે. આ પાર્કિંગ પણ ફૂલ થઈ ગયું છે અને આપણે જોઈએ હવે કથાની અંદર લગભગ ફૂલ થઈ ગયો છે, બધું ડોમ આખે આખું ફૂલ થઈ ગયું છે. અને જે jignesh dada ની કથાનો આજે ચોથો દિવસ છે, તો જો મિત્રો અહીંયા આપણે જોઈશું લગભગ આખું ડોમ પૂરેપૂરું ભરાઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો અહીંયા પણ બધા બેઠા છે બહાર. જો મિત્રો અહીંયા બહારની સાઈડ પણ બેઠા છે લોકો, બધા નીચે બેઠા છે. ડોમ સંપૂર્ણ ભરાઈ ગયું છે. ખૂબ જ શ્રોતા લોકોનો બહોળા પ્રમાણમાં આ લોકો કથાનું રસપાન કરવા આવી ગયા છે. જે આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો, જો અહીં કથામાં બહાર એક એલઈડી લગાવી દેવામાં આવી છે ડોમની બહાર, તો ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરી છે, પણ શ્રોતા લોકો ખૂબ જ વધારે લોકો આવી ગયા છે. ખાસ કરીને તમે જોઈ રહ્યા છો અહીંયા પણ લોકો બધા ઊભા છે ડોમની બહાર. જોઈ રહ્યા છો મિત્રો, બધા નીચે અહીં બેઠા છે. ડોમની બહાર સાઈડ સિટિંગ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. અહીંયા બહાર એલસીડી ગોઠવી દેવામાં આવ્યું છે. અહીંયા પણ જો જે ચાની સેવા કરવામાં આવે છે ત્યાં પણ લાઈન લાગી ગઈ છે અને બહાર સુધી લોકો બેઠા છે, શ્રોતા લોકો તમે જોઈ રહ્યા છો મિત્રો. તો અહીંયા પણ જો તમે એક્સ્ટ્રા ડોમ લગાવી દેવામાં આવ્યું છે. અહીંયા જે એક્સ્ટ્રા મંડપ સર્વિસ છે લગાવી દેવામાં આવી છે. અહીંયા પણ સિટિંગ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. મેઇન ડોમ તો પહેલા જ દિવસે, બીજા જ દિવસે ફૂલ હતો, જે તમે આગલા વિડીયોમાં જોયો હશે મિત્રો. અને અહીંયા jignesh dada ની કથાનું રસપાન કરવા રાજકોટ રંગે રંગાયેલું છે, ભાવે આવે છે બધા કથા સાંભળવા. અને આ તમે જોઈ રહ્યા છો ખૂબ જ શ્રોતા લોકો આવી ગયા છે. જ્યાં જોઈ રહ્યા છો ત્યાં જે શ્રોતા લોકો છે ખૂબ જ પ્રેમથી ભાવથી કથાનું રસપાન કરી રહ્યા છે. જે અહીંયા બહારની સાઈડ હું તમને બતાવી રહ્યો છે મંડપ સર્વિસ અર્જન્ટ બનાવવામાં આવ્યો છે, તો જો લોકો ઊભા છે, બાબા પણ jignesh dada ની કથાનું રસપાન કરી રહ્યા છે.
તમે જોઈ રહ્યા છો મિત્રો, કથાનું રસપાન કરી રહેલા શ્રોતા લોકો અહીંયા ખૂબ જ પ્રેમથી, ભાવથી કથાનું રસપાન કરી રહ્યા છે. અહીંયા પણ ઠેઠ બહાર સુધી લોકો બેઠા છે.
પણ બ્રહ્માના કહેવાથી કે આ ગ્રહસ્થાશ્રમ બંધ નથી, ષડ રિપુઓને જીતવા માટેનો એક કિલ્લો છે.
શ્રોતા લોકો કથા મંડપના બહાર લોકો બેઠા છે જિજ્ઞેશ દાદાની કથા સાંભળવા માટે. મેઇન ગેટની બહાર લોકો કથા સાંભળી રહ્યા છે. લોકો ઊભા ઊભા એટલા ભાવે રંગાયેલા છે. શ્રોતા લોકો ખૂબ જ પ્રેમથી કથાનું રસપાન કરી રહ્યા છે. આ મેઇન ગેટ છે, એની બહાર પણ લોકો ઊભા છે. મિત્રો, ખૂબ જ શ્રોતાની ભીડ હોવાથી અત્યારે હું બહાર જ શૂટિંગ કરી રહ્યો છું. જેવું અંદર એવું જઈશ તો તમને આ વિડીયોમાં ચોક્કસથી અંદરનું પણ જે શ્રોતાનું દ્રશ્ય છે, કથા સાંભળી રહ્યા છે, એ હું તમને બતાવવાની કોશિશ જરૂરથી કરીશ. વિડીયોમાં જોડાઈ રહીજો મિત્રો.
પોતાના નીતિ શતકમાં બતાવે છે.
અને આજે ચોથો દિવસ છે, લોકો બહાર ઊભા ઊભા કથા સાંભળી રહ્યા છે. અંદર જવાની પણ જગ્યા નથી. તો હું તમને બહારની સાઈડથી જ જે કથામાં કેટલા શ્રોતાળુ છે, ભાવિકો, શ્રદ્ધાળુ લોકો આવ્યા છે કથાનું રસપાન કરવા. આજે ચોથો દિવસ છે, તો તમે જોઈ રહ્યા છો જ્યાં જ્યાં ગેટ છે ત્યાં લોકોની ભીડ છે. ઊભા ઊભા લોકો કથાનું રસપાન કરી રહ્યા છે. અને ખાસ મિત્રોને વિનંતી, વિડીયોમાં જોડાઈ રહેજો. મિત્રો, આ જે ગેટ છે એ વીઆઈપી ગેટ છે, જે પ્રસાદ ઘરની સાઈડનો જે ગેટ છે એ તરફથી હું તમને એ ગેટેથી જ તમને જે શ્રોતા લોકો બતાવી રહ્યો છે તમે જોઈ રહ્યા છો. સંપૂર્ણ એટલે સંપૂર્ણ ડોમ ફૂલ ભરાઈ ગયેલું છે. જે ભગવત કથા સપ્તાહ, જે જિજ્ઞેશ દાદાની કથા ચાલી રહી છે રાજકોટમાં, એ હું તમને બતાવી રહ્યો છું. ચોથો દિવસ છે મિત્રો, કે જો ઊભા ઊભા પણ કથા જે સાંભળી રહ્યા છે શ્રોતા લોકો, જે એક ધન્યતાને પાત્ર છે કે આપણે રાજકોટ સંપૂર્ણપણે જિજ્ઞેશ દાદાની કથાના રંગે રંગાયેલું છે. તો ધન્ય છે આપણું ગુજરાત, ધન્ય છે આપણું રંગીલા રાજકોટ. મિત્રો, તમને ખૂબ જ મજા આવશે, કથાનું રસપાન તમને પણ જાણવા મળશે, જોવા મળશે, સાંભળવા મળશે. તો હમણાં વિડીયોને જોવા જોડાઈ રહેજો. હજી આપણે કથામાં રાસ ગરબા જે લેતા હોય એ જિજ્ઞેશ દાદાના જે ગરબા કથા દરમિયાન જે ગરબા રાસ લેવામાં આવે છે એ પણ આપણે જોઈશું કે શ્રદ્ધાળુ કેટલા ભક્તિથી, ભાવ પ્રેમથી કથા સાંભળી રહ્યા છે અને રાસ લે છે એ પણ આપણે વિડીયોમાં જોઈશું.
મિત્રો,
તો મિત્રો, સંપૂર્ણ વીડિયો જોડાઈ રહેજો, સંપૂર્ણ વીડિયો જોજો. ખાસ કરીને મારા યુટ્યુબ મિત્રો, તમે radhe radhe કમેન્ટમાં લખવાનું જરૂરથી લખજો, ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ઘણા બધા ખૂબ જ શ્રોતા લોકો અહીંયા કોઈ ખુરશી પર બેઠા છે અને કોઈ નીચે બેઠા છે. ગેલેરીમાં પણ બધા શ્રોતાઓ શાંતિથી શ્રીમદ ભગવત કથા પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદાના રસપાન કરી રહ્યા છે.
જીવખીલ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો તે શ્રોતા લોકો ખૂબ જ ભાવથી, પ્રેમથી જિજ્ઞેશ દાદાની કથા સાંભળી રહ્યા છે અને તમે સાંભળી રહ્યા છો કે જિજ્ઞેશ દાદાનું જે ફેમસ જે કીર્તન ગીત કહી શકાય કે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે. શ્રોતા લોકો ઊભા થઈને ખૂબ જ ભાવથી, પ્રેમથી આ ગીતના બોલ ઝીલે છે અને પ્રેમભર્યું વાતાવરણ બનાવી રહ્યા છે અને કથાને ખૂબ જ રંગે રંગાયેલું આપણું રાજકોટ શહેર, રાજકોટના લોકો ખૂબ જ ભાવથી, પ્રેમથી ઊભા થઈને કોઈ કરતાલું વગાડે છે, કોઈ અહીંયા ખૂબ જ વધારે પ્રમાણમાં શ્રોતા લોકો શ્રીમદ ભાગવત કથાના ચોથા દિવસે જિજ્ઞેશ દાદાની કથામાં આવી ગયા છે. કથાનું રસપાન કરવા ખૂબ જ ભાવથી, પ્રેમથી લોકો આવ્યા છે અને કથાનું રસપાન કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર વિડીયોને સંપૂર્ણ જોવા માટે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલી ભીડ છે. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોને પૂરો કરું છું, કારણ પણ છતાં આપણે બને એટલી મિત્રો કોશિશ કરી છે. પૂરો કરું છું. બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો વિડીયોનો જોવા બદલ. અને હમણાં વિડીયોને નેક્સ્ટ વિડીયોમાં હવે પછી મળીએ આપણે મિત્રો. જય સિયારામ, radhe radhe.